નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. વ્યારા તાલુકાના ચાપાવાડી ગામના સૈન્ય જવાન મુકેશ ગામીતને રાષ્ટ્રપતિના હસ્તે શૌર્યચક્ર મેડલથી સન્માન. વ્યારા તાલુકાના ચાપાવાડી ગામના રહીશ, CRPFમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મુકેશકુમાર એમ ગામીતે આદિવાસી સમાજ તેમજ પોતાના માતા પિતા પરિવારનું અને તાપી જિલ્લાનું ગૌરવ વધાર્યું. વર્ષ 2021માં જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતે આતંકવાદી સર્ચ ઓપરેશનમાં મકાનમાં છુપાઈ આતંકવાદીઓ દ્વારા ગ્રેનેડ હુમલો થયો હતો. તે દરમિયાન ભાગતા આતંકવાદીઓને ઠાર કરી પોતાના સાથી સૈનિકોનો જીવ બચાવી સરાહનીય કામગીરી બદલ રાષ્ટ્રપતિના હસ્તે શૌર્ય ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા.